હેલો એવરીવન, હું છું જીનલ અને આપનું સ્વાગત છે અમારા આ કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાતમાં. ગુડ મોર્નિંગ ગુજરાત એક એવો કાર્યક્રમ કે જ્યાં આપણે રોજ નવા નવા વ્યક્તિઓને મળીએ છીએ. આ એવા વ્યક્તિઓ છે જેમણે પોતાની સાથે અન્ય લોકોના જીવનમાં પણ બદલાવ લાવ્યો છે. પોતાની કલાથી, પોતાના કાર્યોથી એ ઘણા બધા લોકોના જીવનમાં પ્રેરણાનો સ્ત્રોત બન્યા છે. આજે આપણી સાથે જે ઉપસ્થિત છે એ માત્ર પોતાના ઘરની નહીં પરંતુ આખા ભારતની લક્ષ્મી છે. એમને ભારત કી લક્ષ્મી એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. માત્ર આ એક એવોર્ડ નહીં, એમને Woman Transforming India Award, Femina Achievers Award જેવા ઘણા બધા એવોર્ડ મળ્યા છે. તો આવો સ્વાગત કરીએ પેડ વુમન ગીતાબેન સોલંકીનું. ગીતાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા આ કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાતમાં.
Thank
Gitaben pad woman તરીકે ઓળખાય છે, તો આજે આપણે જાણીશું કે આ નામથી ઓળખાવા પાછળનું કારણ શું છે, એમણે એવા કયા કયા કાર્યો કર્યા છે કે એમને આ ઉપાધિ મળી છે. તો ગીતાબેન, સૌથી પહેલા હું તમને એમ પૂછીશ કે ચાઇલ્ડ બર્થ એજ્યુકેટર, તમે એ કામ કર્યું છે, એ ક્ષેત્રમાં કામ કર્યું છે, તો એ શું છે એના વિશે વાત કરશો.
પહેલાં તો thank you કે મને અહીંયા તમે લોકોએ બોલાવી અને મારું સૌભાગ્ય છે કે તમારી જોડે વાત કરી શકું છું.
હમ
ચાઇલ્ડ બર્થ એડ્યુકેટર એ મારું પહેલાંનું પ્રોફેશન હતું. પ્રેગ્નન્સી વખતે મારી જ્યારે ફર્સ્ટ પ્રેગ્નન્સી હતી, મારી મોટી દીકરી બાર વર્ષની છે, નાની દીકરી નવ વર્ષની છે, તો પ્રેગ્નન્સી વખતે મેં પ્રીનેટલ ક્લાસીસ જોઈન કર્યા હતા અમદાવાદમાં, Rita's pregnancy one o one.
હમ okay
અને એ દરમિયાન મને ખબર પડી કે પ્રેગ્નન્સી દરમિયાન તમને એટલી બધી નોલેજની જરૂર હોય છે, તમને એવા લોકોની આસપાસ તમારે એન્વાયરમેન્ટની જરૂર હોય છે જેની અંદર તમને લાગે કે પ્રેગ્નન્સી નોર્મલ છે, હું બીમાર નથી, અને ઘણી બધી ટેકનિકલ નોલેજ બી જોઈતી હોય છે, કેવી રીતે લેબર ક્લાસ છે, બ્રેસ્ટ ફીડિંગ છે, બેબી કેર છે, પેરેન્ટિંગ છે, વીનિંગ ડાયટ છે.
ઓકે
તો એનું પછી મેં રીટાને અપ્રોચ કરીને એની ફ્રેન્ચાઇઝી મોડલ લીધેલું અને અમે લોકોએ પ્રીનેટલ ક્લાસીસ અહીંયા અમદાવાદમાં Rita's one o one franchise model start કર્યું હતું અને સર્ટિફાઈડ ચાઇલ્ડ બર્થ એડ્યુકેટર છું. અને છ વર્ષમાં છસોથી પણ વધારે અમદાવાદની પ્રેગ્નન્ટ વિમેન્સને એમના જર્ની દરમિયાન આપણે યોગા, મેડિટેશન, અવેરનેસ સેશન્સ ને બધું આપણે રાખેલા અને કરેલા છે.
ઓકે. હવે બીજું મારે પૂછવું છે કે આજના સમયમાં મહિલાઓ જે છે, વર્કિંગ વુમેન હોય કે ગામડાની કોઈ બી મહિલા હોય, એ લોકો પોતાના હેલ્થ પ્રત્યે કેટલા અવેર છે એના વિશે વાત કરશો.
સો હેલ્થની જ્યારે વાત થાય ને તો આપણે હવે કહીએ ને કે જેમ પ્રી કોવિડ અને પોસ્ટ કોવિડ, હવે આપણું એવું થઈ ગયું છે.
હમ યા યસ યસ
સો પોસ્ટ કોવિડ આપણે એક નોટિસ કરવામાં આવ્યું છે કે ઇન જનરલ બધા જ અને સ્પેસિફિકલી વિમેન ઓલ્સો, કારણ કે અવેરનેસ આવી ગઈ છે હેલ્થ માટે, બહુ જ વધારે પડતા એ લોકો ચેતવથી, લાઈક you know awareness એટલી બધી છે કે એ લોકો બધું જાણીને, રિસર્ચ કરીને પછી જ પોતાનું ડિસિઝન લેતા હોય હેલ્થ રિલેટેડ.
હમ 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 ઓકે
વર્કઆઉટ્સથી લઈ એમને કઈ સપ્લિમેન્ટ્સ ઘટે છે, બ્લડ રિપોર્ટ્સ છે, you know health checkups છે, તો એ બધાની અવેરનેસ એટલી બધી છે કે હવે બધાને ખબર જ છે મારે ક્યારે શું કરવું જોઈએ, મને આવું થાય છે તો મારે કોને જો પૂછવું જોઈએ.
હમ ઓકે ઓકે તો ગામડામાં બી આ વસ્તુ જોવા મળે છે કે પછી શહેરની મહિલાઓ છે એ જ ખાલી જાગૃત થઈ છે, એના વિશે વાત કરશો?
યા, જાગૃતતા શહેરમાં જોઈએ તો સાચે કહું તો વધારે જ છે, નો ડાઉટ.
ઓકે
હું પોતે એક બહુ નાના ગામડાથી આવેલી છું, જ્યાં છાથોડા ગામડું છે, જે વેરાવળની બાજુમાં જ છે, સૌરાષ્ટ્રમાં.
હમ હમ હમ
એટલે ત્યાં અગર આપણે વાત કરીએ ગામડાઓની તો એટલું બધી જાગૃતતા નથી, પણ હા, because હવે મોબાઈલ, ઇન્ટરનેટ, TV બધાના ઘરોમાં ઇન્ડિવિજ્યુઅલી બધા પાસે છે, તો એના માટે થઈને because હવે ઇન્ટરનેટ ઇઝીલી એક્સેસિબલ છે, એટલે લોકોને હવે વિમેન્સને પણ ગામડામાં ધીરે ધીરે અવેરનેસ આવે છે.
હમ yes ઓકે ઓકે
તો નવી જનરેશનને થોડી વધારે જાગૃતતા હોય છે, ઓલ્ડર જનરેશનને થોડી ઓછી હોય છે.
ઓકે હવે જો ઓલ્ડર જનરેશનની આપણે વાત કરીએ તો આપણી આસપાસ ઘણા બધા ટેબુઝ કે ઘણી બધી માન્યતાઓ પ્રચલિત છે મેન્સ્ટ્રુઅલ હાઇજીનને લઈને, તો તમે એ ક્ષેત્રે પણ ઘણું કામ કર્યું છે, તો એવા કયા કયા મિથ કે એવા કયા ટેબુઝ છે જે આજે પણ ચાલી રહ્યા છે અને ગામડાઓમાં એનું જે છે મહિલાઓ એનાથી અફેક્ટ થઈ રહી છે, એના વિશે વાત કરશો?
રાઈટ. સો જ્યારે આપણે જ્યારે હું ચાઇલ્ડ બર્થ એડ્યુકેટર હતી ત્યારે અમે મિથ્સ અને ટેબુઝ અરાઉન્ડ પ્રેગ્નન્સીની વાત કરતા હતા અમે લોકો કે ભાઈ, પ્રેગ્નન્સીમાં શું મિથ્સ ચાલી રહ્યા છે, ટેબુઝ ચાલી રહ્યા છે, કે વાળ નહીં ધોવાના, તમારે આવું હોય તો આવું જ કરવાનું, નદી નહીં ટપવાની.
હમ ઓકે હમ હમ હા હમ
પણ જ્યારથી મેં યુનિપેડ સ્ટાર્ટ કર્યું છે, સો હું ફાઉન્ડર છું યુનિપેડ્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ અને અમે યુનિપેડ્સ ફાઉન્ડેશનની સ્થાપક પણ છું. તો યુનિપેડ્સમાં એવું છે કે અમે લોકો મેન્સ્ટ્રુઅલ હાઇજીનને લઈને વધારે અવેરનેસ અને જાગૃતતા લાવવા માંગીએ છીએ, સ્પેસિફિકલી રૂરલ અને સેમી અર્બનમાં.
હમ હમ ઓકે
તો જ્યારે રૂરલની વાત કરીએ કે અર્બનની વાત કરીએ, પણ મેન્સ્ટ્રુઅલ હાઇજીન જે છે કે જે પીરિયડ્સ, માસિક ધર્મ છે, એ પોતે એક ટોપિક જ એટલો ટેબુ છે કે લોકો ઓપનલી વાત કરવા ઈચ્છતા જ નથી એના વિશે.
હમ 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 હમ
અને જ્યાં સુધી કોઈ વસ્તુ, સપોઝ તમને કે મને અત્યારે ખાંસી થશે કે શરદી થશે, તો આપણે ઓપનલી એકબીજાને ઘરમાં બધાને કહી દઈએ કે ભાઈ, શરદી થઈ છે, ઇન્ફેક્શસ છે, મારે ડૉક્ટર પાસે જવું પડશે કે હું આ દવા લઈ લઉં.
હમ યસ રાઈટ હમ
પણ મેન્સ્ટ્રુઅલ હાઇજીન એવી વાત છે ને કે એ લોકો એટલા બધા હિચકિચાતા હોય છે એને ઓપનલી વાત કરવા માટે કે એના રિલેટેડ બીજી બધી જે પ્રોબ્લેમ્સ હોય છે, ટેબુઝ હોય છે, મિથ્સ હોય છે, એને પણ કોઈ એડ્રેસ કરવા માંગતું નથી.
હમ અચ્છા
એટલે કેટલી બધી ટેબુઝ છે, જેમ કે તમે રસોડામાં ના જઈ શકો, તમે મંદિરમાં ના જઈ શકો, તમે જે પ્રસંગો છે સારા ધાર્મિક, એમાં તમે પાર્ટિસિપેટ ના કરી શકો.
હમ રાઈટ હમ હા. હમ
તો જે તે ત્યાં આ બધા જે મિથ્સ છે એ આપણે અત્યારે નથી બનાવેલા, એ આપણા પૂર્વજોએ બનાવ્યા હતા અને આપણા પૂર્વજો મૂર્ખા નહોતા.
હમ Yes, right. Yeah. Yes.
એમની પાસે એક સાયન્ટિફિક રીઝન હતું કે એ વખતે જ્યારે હું મારા દાદીની પરદાદીની એ ખેતીવાડી કરતા, મારા મમ્મી પોતે ખેતીવાડી કરતા, તો અગર ત્યારની એમના જમાનાની વાત કરીએ તો એ વખતે એ લોકોને આરામ આપવા માટે થઈને એ લોકોને સિલ્યુડેટ કરવા માંગતા કે તમે એક ઓયડીમાં રહેજો, ત્યાં જ તમને થાળી આપવામાં આવશે, ત્યાં જ ઊંઘજો, તમારી આ વસ્તુઓ છે, તો તમને પાંચ દિવસ આરામ મળે, કારણ કે એ વખતે તમારી બોડીમાં થોડી કમજોરી આવતી હોય છે.
હમ yes. હમ okay. હમ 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 ઓકે.
પણ એને હવે બ્લાઇન્ડલી ધાર્મિક રૂપ આપીને આપણે ફોલો કરીએ છીએ.
આપીને. Yes, right.
પણ અમારું એવું માનવાનું છે કે આપણે એવા કોઈ આંદોલન નથી કાઢવાના કે ભાઈ હા આવું તો નહીં જ કરીએ, પણ કોઈની રિલિજિયસ ફિલિંગ્સને આપણે હર્ટ ના કરી અને આપણે આ વસ્તુ બ્લાઇન્ડલી કોઈને પાસ ઓન ના કરીએ નેક્સ્ટ જનરેશનને, એવી અમારી આશા છે ને એવું અમારું પ્રેરણા છે બધાને.
હમ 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 ઓકે. હમ અચ્છા, હવે તમે યુનિપેડ્સની વાત કરી તો what is યુનિપેડ્સ અને એ બીજા જે નોર્મલ પેડ આવે છે એના કરતાં શું ડિફર છે અને એ પર્યાવરણને કેવી રીતે હેલ્પફુલ છે એના વિશે વાત કરશો?
ડેફિનેટલી. સો યુનિપેડ્સ અમે સ્થાપ સ્થાપના જ્યારે કરી એ છે ટુ થાઉઝન્ડ એટીનમાં, બે હજાર અઢારમાં અમે સ્ટાર્ટ કર્યું અને યુનિપેડ્સ સસ્ટેનેબલ મેન્સ્ટ્રુઅલ હાઇજીન સોલ્યુશન કહી શકાય એવો પ્રોડક્ટ છે કે જે એકચ્યુઅલી તો જોવા જઈએ તો આપણા પરદાદીને બધા વાપરતા હતા એ જ છે, પણ ઇમ્પ્રોવાઇઝ ટેકનોલોજી કે ઇમ્પ્રોવાઇઝડ વર્ઝન છે કે આપણા દાદી પરદાદી કપડું વાપરતા હતા.
ઓકે. હમ ઓકે. હમ
અત્યારે આપણે કોઈને પણ વાત કરીશું ગામડામાં કે શહેરમાં કે ભાઈ કપડું વાપરવું માસિક ધર્મ વખતે એ સારું કે નહીં, એટલે બધા એમ જ કહેશે ના ના એ ના સારું.
હમ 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 હમ
શું થાય, કેમ ના સારું? તો એમ કહેશે કે ના ઇન્ફેક્શન થાય.
હમ
પણ આપણા પરદાદી દાદી મમ્મી બધાએ કપડાં વાપરેલા છે, બધાને હર વખતે હર મહિને ઇન્ફેક્શન નહોતા થતા.
હમ હમ
એનો મતલબ કે તમે ચોખ્ખું કપડું વાપરો, એને ચોખ્ખાઈથી ધોવો, ચોખ્ખા પાણીથી ધોવો, એને તડકામાં કે ખુલ્લી હવામાં સૂકવો, તો એ સૌથી હેલ્ધીયર ઓપ્શન છે.
ઓકે.
શું કામ? કારણ કે જે ડિસ્પોઝેબલ સેનેટરી પેડ્સ છે એ બહુ બહુ જ જૂના નથી, આપણા પરદાદી નહોતા વાપરતા, મમ્મી નહોતા વાપરતા, એ હમણાં છેલ્લા કહેવાય ને કે ત્રીસ ચાલીસ વર્ષ પચાસ વર્ષથી વધારે પ્રચલિત છે.
હમ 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 યસ. હમ
તો એ શેનાથી બનેલા છે? તમે જ્યારે તમારા ઘરમાં વસ્તુઓ લાવો છો તો રિસર્ચ કરીને લાવો છો કે આ ઓર્ગેનિક છે કે નહીં.
હમ
શેમ્પૂ પણ જ્યારે તમે ખરીદો છો તો તમે રિસર્ચ કરીને ખરીદો છો કે ભાઈ આ શેમ્પૂ મારા વાળ માટે બરાબર છે કે નહીં.
હમ
પણ પર્સનલ હાઇજીન આવે તો આપણે જે એડવર્ટીઝમેન્ટ કે એ માની લઈએ છીએ, આપણે પોતાનું કોઈ રિસર્ચ નથી કરતું, કારણ કે ટેબુ ટોપિક છે, વાત નથી કરતા.
હમ હમ
તો જે ડિસ્પોઝેબલ પેડ્સ આવે છે એમાં કેટલા કેમિકલ્સ છે, પ્લાસ્ટિકથી બનેલા છે, જે તમારા સ્વાસ્થ્ય માટે બી નથી સારા, નથી તમને ગામડાઓમાં તો બધાને પોસાતા પણ નથી અને એન્વાયરમેન્ટ માટે પણ નથી સારા.
ઓકે. રાઈટ. હમ
શું કામ? કારણ કે એક પ્લાસ્ટિક પેડને જમીનમાં ડીકમ્પોઝ થતાં, ગળતા છસોથી આઠસો વર્ષ થાય, એટલું બધું વાર લાગે.
ઓ
એટલે કેટલું બધું હાનિકારક છે આપણા પર્યાવરણ માટે અને હેલ્થ માટે.
હમ યસ.
બધી વિમેન મારાથી અગ્રી કરશે કે જ્યારે પણ ડિસ્પોઝેબલ, એટલે કે one single use plastic pads આપણે વાપરીએ છીએ, ત્યારે ખંજવાળ, બળતરા, સ્કિન રેશિસ, શેફિંગ એ બધું થતું જ હોય છે અને બહુ જ નોર્મલ છે.
હમ હમ
પણ એ આપણે એને નકારી દેતા હોઈએ કે ભાઈ, બીજો શું ઓપ્શન છે આપણી પાસે?
yes yes.
તો યુનિપેડ્સમાં અમે લોકો રીયુઝેબલ ક્લોથ સેનેટરી પેડ્સ બનાવીએ છીએ, જે આપણા પરદાદીના જ નુસ્ખાઓ છે કે કપડું જ છે, પણ એને અમે લોકો ઇમ્પ્રોવાઇઝ કરીને શેપ, સાઇઝ અને બધા ફંક્શન્સ જે એક સિંગલ યુઝ સેનેટરી પેડમાં હોય એવા જ છે.
ઓકે. હમ હમ અચ્છા.
એટલે લીક પ્રૂફ લેયર આવે, જેનાથી લીકેજ ના થાય, પ્રોબ્લેમ ના થાય.
હમ હમ હમ
બટન્સ આવે છે, કારણ કે સેનેટરી પેડ્સમાં નીચે સ્ટીકર આવે, પણ રીયુઝેબલ પેડ્સમાં અમે બટન્સ આપીએ છીએ, કારણ કે કપડાના બનેલા છે તો એ હલશે નહીં અને એની અબ્ઝોર્બન્સી પણ એટલી જ છે જેટલી તમારા સિંગલ યુઝ પ્લાસ્ટિક પેડ્સની છે.
યસ. ઓકે. હમ હમ ઓકે.
એટલે તમારા હેલ્થ માટે પણ સારું છે, કારણ કે કપડું છે, સારા ક્વોલિટીના કપડાથી બનાવેલું છે.
હમ હમ
એટલે એની ડ્યુરેશન જે છે એ એકથી દોઢ વર્ષ મિનિમમ છે.
ઓકે.
એકથી દોઢ વર્ષ સુધી ચાલે. તમે એક પેકેટ લો જેની અંદર ચાર પેડ્સ અને પાઉચ આવે છે, કેરી પાઉચ, તો એ તમારે દોઢ વર્ષ સુધી ચાલે.
હમ હમ હમ
તો તમારો ખર્ચો આમ જોવા જાઓ તો પર મંથ જે ડિસ્પોઝેબલ પેડ્સમાં થાય છે એનાથી ઘણો ઓછો થાય છે.
હમ હમ ઘણો છે. યસ, ઓકે. હવે બીજું કે તમે એપ્રોક્સ બત્રીસ લાખ જેટલી મહિલાઓ સાથે કામ કર્યું છે, એમને અવેર કર્યા છે મેન્સ્ટ્રુઅલ હાઇજીન વિશે કેવી રીતે, તો એવો કોઈ પ્રસંગ ખરો કે જે તમને હંમેશા યાદ રહી જાય, સારો ખરાબ કોઈ બી, પણ એમ કે તમે જ્યારે બી યાદ કરશો એ વસ્તુ ચોક્કસથી તમને યાદ રહેશે, એવું કંઈ?
હા, એવા ઘણા પ્રસંગો બનતા હોય છે, કારણ કે આ આ પ્રોડક્ટ એવું છે, એમાં અમારું મેઇન મોટિવ એ છે, વિઝન એ છે કે જ્યાં સુધી તમને માસિક વિશે ખુલીને વાત નહીં કરો ત્યાં સુધી એનો પ્રોબ્લેમનો કોઈ હલ નથી.
હમ હમ યસ.
માસિકને લઈને બહુ જ બધા અલગ અલગ જાતના પ્રોબ્લેમો ક્રિએટ થતા હોય છે. તો અમે લોકો સૌથી પહેલાં તો ટ્રાય કરીએ કે ભાઈ, જેટલું ઓપન કન્વર્ઝેશન, એટલે અમે લોકો government schools, community schools, hostels, વિલેજીસમાં, આંગણવાડીઝમાં અમે લોકો ફ્રી અવેરનેસ સેશન્સ ચાલુ કર્યા હતા અને હજુ ચાલુ જ છે નજીક.
ઓકે.
તો એ જે અવેરનેસ સેશન્સ હોય ને, ત્યારે અમે લોકો બહુ જ બધી વિમેન્સ અને ગર્લ્સ જોડે ડિરેક્ટ ઇન્ટરેક્ટ કરતા હોઈએ. એટલે મિનિમમ તમે કલાક બે કલાક એમની જોડે પ્રસાર કરો, છેલ્લે એમના ક્વેશ્ચન આન્સર્સ હોય એ એડ્રેસ કરીએ.
ઓકે. હમ હમ
એક એવું બનાવ બન્યો કે જે હંમેશા મને યાદ રહેશે કે અહીંયા બાવળા બાવળામાં જ એક ગવર્મેન્ટ સ્કૂલ છે, ત્યાં અમારે એક એનજીઓના થ્રુ એક ડોનેશન પણ હતું અને અવેરનેસ સેશન બી લેવાનું હતું.
ઓકે. હમ હમ હમ
તો ત્યાં અમે લોકોએ, આ કદાચ બે હજાર ને ઓગણીસની વાત છે, કે અમે જ્યારે અમે અવેરનેસ સેશન લઈએ ને તો યુઝ્યુઅલી આઠ ધોરણથી લઈને બાર ધોરણ સુધી, કે ભાઈ એ આપણે એજ ગ્રુપ લઈએ તો એમને માસિક વિશે ખબર હોય ને ખ્યાલ જ હોય.
હમ યસ. હમ
તો એ વખતે એ સ્કૂલની અંદર એ લોકોએ સાતમા ધોરણને પણ બેસાડ્યા હતા, કારણ કે એમાંથી અડધી છોકરીઓને એ ડ્યુરેશન હતી કે પીરિયડ્સ ચાલુ થઈ ગયા હતા.
ઓકે. હા. હમ
એ પણ ઘણી છોકરીઓ એવી હતી કે જેને માસિક હજુ ચાલુ નહોતા થયા.
ઓકે.
અને આપણા દેશમાં આજની તારીખમાં સિત્તેર ટકા છોકરીઓને ખબર જ નથી કે માસિક એટલે શું, જ્યાં સુધી એ લોકોનો પહેલો માસિક ના આવે.
હમ હા, રાઈટ.
એટલે હંમેશા નેગેટિવિટી આવે કે માસિક આવી ગયા, શું હશે, પછી મમ્મી કહે.
હમ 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 હમ
તો અમે લોકો સ્ટાર્ટ કર્યું અને મેં જેમ જ ચાલુ કર્યું તો હું યુઝ્યુઅલી છોકરીઓ જોડે જ્યારે વાત કરું તો થોડું ઇન્ટરેક્ટિવ અને ફન રાખવાનું ટ્રાય કરું.
યસ.
તો એમને કહું કે ભાઈ, આ મારા પહેલાં માસિક થયા હતા તો મને આવું આવું થયું હતું, માસિક કોને કહેવાય, કેવી રીતે થાય, શું સાયન્ટિફિક રીઝન છે, શું અંદર ગર્ભાશયમાં થાય છે.
હમ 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 હમ
અને જેમ જ મેં વાત કરીને પાંચ મિનિટની, તો મને ખ્યાલ છે એક સાતમા ધોરણની છોકરી લાઇનમાં ત્રીજા નંબર પર જ બેઠી હતી.
હમ
એણે મારી સામે જોયું અને એને ખબર, જેમ જ એને એમ લાઇટ થોડીક નોલેજ આવી કે માસિક આને કહેવાય, એ ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડી અચાનક જ.
ઓકે.
જે અચાનક અમને એમ થયું કે બાપરે, શું થઈ ગયું એમ, કે મારાથી એવું બોલાઈ ગયું કે જે એને હર્ટ કર્યું છે, કે અમે કંઈ એવું બોલ્યા છે, કે કોઈ એને માર્યું છે, શું થયું છે એમ.
બાય. હા. હમ હા, યસ. હમ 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 હમ
એટલે કંઈક એને ટ્રિગર કર્યું છે. એટલે અમે એને થોડી શાંત રાખી, બોલાઈ, રડવાનું ચાલુ જ, પાણી આપ્યું, સાઈડમાં જઈને અમે વાત કરી.
હમ
ત્યારે એણે કીધું કે દીદી, કે અમારે મારા માસિક કાલે જ ચાલુ થયા પહેલી વાર, મને ખબર નહીં શું છે, મને એમ થયું મને બ્લડ કેન્સર થઈ ગયું છે.
ઓકે. ઓકે. ઓ બાપરે.
અને મને હવે હું મમ્મી પાસે ગઈ તો એમણે મને કપડું આપીને કીધું કે હવે આ નહીં કરતી, રસોડામાં નહીં જતી, બહાર રમવા નહીં જતી, આ નહીં કરતી, આ નહીં કરતી.
હમ
પણ એ કે મારે શું કરવું જોઈએ, શું થઈ ગયું એ મને કોઈએ કંઈ કીધું નહીં.
ઓકે.
તમે જ્યારે કીધું કે માસિક આને કહેવાય તો મને રાહત થઈ ને એના લીધે કે બધા ઇમોશન્સ બહાર આવી ગયા.
હમ ઓ ઓ
એટલે આ એક છોકરીની વાર્તા છે, પણ એકચ્યુઅલી બધી જ છોકરીઓ આનાથી પસાર થાય છે.
હમ યસ. રાઈટ. ઓકે. હવે તમે વાત કરી કે નોર્મલી છોકરીઓને વાત જ કરવામાં નથી આવતી, તો જો છોકરીઓને ના ખબર હોય તો છોકરાઓને કહેવાની તો બહુ દૂરની વાત છે.
દૂરની વાત.
તો અત્યારે અને આ ટાઈમમાં અત્યારે બી આવી સિચ્યુએશન છે અને તમે વાત કરી રહ્યા છો મેન્સ્ટ્રુઅલ હાઇજીન વિશેની, તો એ ટોપિક જ વાત કરવામાં નથી આવતી, તો મેન્સ્ટ્રુઅલ હાઇજીન તો બહુ દૂરની વાત છે. તો એના વિશે અત્યારે આપણે શું ધ્યાન રાખવું પડે? મેન્સ્ટ્રુઅલ હાઇજીન વિશે થોડું જણાવો, કારણ કે ઘણા બધા લોકોને ખબર જ નથી હોતી કે કેવી રીતે હાઇજીન રાખવું કે શું કરવું એમ.
એ સાચી વાત છે, કારણ કે મેન્સ્ટ્રુઅલ હાઇજીનમાં સૌથી પહેલી વસ્તુ કે તમારે ખબર હોવી જોઈએ કે માસિક શું છે, કે માસિક આવે છે એનો મતલબ કે તમે હેલ્ધી છો, એવું નથી કે તમે બીમાર થઈ ગયા, રાઈટ?
હમ હમ યસ. હમ
ઇનફેક્ટ ન આવે સત્તર વર્ષની ઉંમર સુધી તો તમારે ડૉક્ટરને પૂછવું જોઈએ.
તો યસ. હમ
બીજી વસ્તુ કે સાયકલ તમને તમારી ખબર હોવી જોઈએ કે ભાઈ મારી સાયકલ, આઈડિયલ સાયકલ કોને કહેવાય, કે જે માસિક ચક્ર કહેવાય કે કેટલો હોવો જોઈએ.
ઓકે. હમ હમ ઓકે.
તો એ બધાને ખબર છે કે મહિને એકવાર આવે, પણ કેટલા દિવસ ઉપર નીચે હોય તો ચાલે.
હમ ઓકે.
તો એ આપણને એમને સમજાવતા હોઈએ કે પચીસથી પાંત્રીસ દિવસની સાયકલ નોર્મલ કહેવાય, પણ મહિનામાં બે વાર આવે કે બે ત્રણ મહિને એકવાર આવે તો એ નોર્મલ નથી, એકવાર ડૉક્ટરને જણાવી દેવું સારું.
ઓકે. ઓકે.
ત્રીજી વસ્તુ કે તમે માસિક વખતે શું વાપરો છો, તો વાપરવા માટે માર્કેટમાં બહુ જ બધા પ્રોડક્ટ્સ છે. તો અમે અમારા અવેરનેસ સેશનમાં બાસ્કેટ ઓફ પ્રોડક્ટ્સ લઈને બધાને ટચ એન્ડ ફીલ કરાવતા હોઈએ, મેન્સ્ટ્રુઅલ કપથી લઈને ટેમ્પોન્સથી લઈને વધારે પ્રચલિત છે ડિસ્પોઝેબલ સેનેટરી પેડ્સ અને કપડું.
હમ હમ યસ. ઓકે. હમ
તો કપડું અગર તમે વાપરતા હોય કે ડિસ્પોઝેબલ પેડ વાપરતા હોય તો એ તમને મેક્સિમમ ચારથી છ કલાક જ વાપરવું જોઈએ.
ઓકે
છ કલાક પછી તમારે એને બદલવું જ જોઈએ, નહીંતર એમાંથી ઇન્ફેક્શન ચોક્કસ થશે.
ઓકે
પણ આપણા ગામડાઓમાં થાય છે શું એકચ્યુઅલ પ્રોબ્લેમ, કારણ કે બહુ મોંઘા છે, એટલે જે ડિસ્પોઝેબલ પેડ્સ છે ને એ લોકો આજે સવારે મૂકેલું કાલે સવારે કાઢે.
હમ હમ કાલે સવારે, યસ.
વધારે માસિક હોય તો તો કાઢી લે છે, પણ અધરવાઇઝ એ ચેન્જ નથી કરતા.
હમ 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 રાઈટ.
એના લીધે બહુ જ બધા વજાઇનલ ટ્રેક્ટ ઇન્ફેક્શન અને યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન્સ થતા હોય છે.
ઓકે.
તો એનું આપણે ધ્યાન રાખવું કે હંમેશા ચોખ્ખાઈ રાખવી, પાણીથી સાફ કરવું ગુપ્તાંગને, અને છ કલાકે તમારે કોઈ પણ પ્રોડક્ટ વાપરતા હોય તમારે ચેન્જ કરી દેવું.
હમ હમ ઓકે.
અને દિવસમાં બની શકે તો મિનિમમ એકવાર તો નહાવાનું જ, પણ બે વાર નાહે તો સારું, કારણ કે ગામડામાં પાછું એક ઘણી જગ્યાએ એવી માન્યતાઓ હોય છે કે પાંચ દિવસ તમે એક ઓયડામાં કે બહાર તમને રાખે છે ને તમારે પાણી પણ નથી આપતા કે નહાવાનું પણ નહીં, એકલા રહેવાનું, ના એવું નહીં, બરાબર.
હા, રાઈટ. હમ
અને તમે તમારા હેલ્થનું ધ્યાન રાખવાનું, એટલે સારું પોષણ પૌષ્ટિક વસ્તુઓ ખાવાની તમારા ડાયટમાં, બહુ તળેલું બહારનું અવોઇડ કરો તો વધારે સારું, કારણ કે તમારે બ્લડ લોસ થાય છે તો હિમોગ્લોબિન પણ થોડુંક ઓછું થાય, તમને એનર્જેટિક ના લાગતું હોય, એટલે આવી બધી તમારે ધ્યાન રાખવું હોય છે.
હમ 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 યસ. યસ. હમ ઓકે. ચર્ચા આપણે આગળ વધારીશું, પરંતુ અત્યારે સમય થયો છે એક નાનકડા બ્રેકનો. મળીએ બ્રેક બાદ. વિરામ બાદ આપનું સ્વાગત છે. હું છું જીનલ અને આપનું સ્વાગત છે અમારા કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાતમાં. હવે આપણે વાત કરી કે ભાઈ આજે મહિલાઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે, ઘણા બધા એવા કાર્યો કરી રહી છે જે આજ સુધી સામાન્ય રીતે પુરુષો કરતા હતા. તો આજે હવે હું તમને એવા લોકોથી મળવાની છું કે જેઓ છેલ્લી ચાર પેઢીથી કુલીનું કામ કરે છે. જી હા, તમે એકદમ સાચું સાંભળ્યું. આપણે જઈ રહ્યા છીએ ભાવનગરમાં. ત્યાંના રેલવે સ્ટેશન પર છેલ્લી ચાર પેઢીથી મહિલાઓ કુલી તરીકે કાર્યરત છે. તો ચલો ત્યારે સાંભળીએ તેમની વાત.
જાણીને આપને પણ આશ્ચર્ય થશે કે આખરે આવું કેમ? તો આની પાછળની પણ કહાની છે, એ પણ આપને જણાવીશું. પરંતુ સૌથી પહેલા સાંભળો આ મહિલા કુલી આખરે શું કહી રહ્યા છે.
મારા મમ્મીનો પાસ હતો એ મેં મારા નામે કરાવ્યો. અમે ગુજરાન હલાવીએ છીએ, અમારું પોષણ કરીએ, ઘરનાનું બધાનું આમાં પૂરું કરીએ છીએ. રેલવે સ્ટેશનની અંદર અમારા ઘરના બધાય કામ જ કરે, અમે કામ કરીએ, અહીંયા આનંદ માણીએ છીએ કે અમે અહીંથી બે પૈસા લઈ જઈએ, અમારું ગુજરાન પૂરું થાય છે અહીંયા.
આ દ્રશ્યો છે ભાવનગર રેલવે સ્ટેશનના. અહીં એક કે બે નહીં પણ છેલ્લી ચાર પેઢીથી કુલી તરીકે મહિલાઓ જ ફરજ બજાવે છે. જો કે પહેલા મહિલા કુલીઓની સંખ્યા વધુ હતી, પરંતુ સમય જતા તેમાં ઘટાડો થયો. તેમ છતાં આજે પણ બાર જેટલી મહિલાઓ ગર્વભેર પરસેવાની કમાણી કરી પરિવારને મદદરૂપ થઈ રહી છે.
પહેલાં એટલે એમાં અમે ખૂબ આનંદથી મજૂરી કરીએ છીએ ને આનંદની ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અહીંયા અમારે સંપ સારો છે. અમારે બધા ભાઈઓના સાથ સારા છે. સાહેબો, પોલીસવાળા અમને મા બેન જેમ રાખે છે ને અમે કે ભાઈ બેન આવી રીતે અમે ખૂબ લાગણીથી અહીંયા રહીએ છીએ ને બધાનો સાથ સહકાર સારો છે અમારે.
ભાવનગર રેલવે સ્ટેશનને રાજવી પરિવારની દેન માનવામાં આવે છે. તે સમયના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ મહિલાઓને ખાસ બેઝ આપી માનભેર કુલીનું કામ કરવાની તક આપી હતી. ત્યારથી પેઢી દર પેઢી આ પરંપરા ચાલી આવી છે અને મહિલાઓ આત્મનિર્ભર બનીને કુલી તરીકે કામ કરી રહી છે.
જોયું ને મિત્રો, હવે કોઈ વાત એવી નથી જે મહિલાઓ માટે ઇમ્પોસિબલ હોય, પરંતુ આ બધા કામમાં આપણે આપણી હેલ્થને તો સાચવવાની જ છે. અને આજે આપણે ગીતાબેન સાથે હેલ્થ વિશે તો વાત કરી રહ્યા છે, તો ચાલો ત્યારે ચર્ચાના દોરને આગળ વધારીએ. તો ગીતાબેન, હવે આગળ મારે એ પૂછવું છે કે ભાઈ અત્યારે કેવું છે કે જે જે રીતે મેં કહ્યું એ રીતે કે ભાઈ મહિલાઓ બધી જ બધી જ ફિલ્ડમાં આગળ વધી રહી છે, ઘણા બધા કાર્યો કરી રહી છે, તો અત્યારે કઈ સૌથી મોટી એવી વસ્તુ છે જે વિમેન હેલ્થને અફેક્ટ કરે છે, એના વિશે કહેશો?
વિમેન હેલ્થને આમ જોવા જાય તો પોતાની પર્સનલ હાઇજીન એ સૌથી વધારે તમને અફેક્ટ કરે કે તમારે ઓબ્વિયસલી તમારા રૂટીન બોડીલી ચેકઅપ્સ છે, તમારા જે રેગ્યુલર હિમોગ્લોબિન્સના રિપોર્ટ કરાવતા હોય કે બ્લડ વર્ક્સ કરાવતા હોય, એ બધું તો ખરું જ, પણ જે ડે ટુ ડે રેગ્યુલરલી જો તમારે હેલ્ધી રહેવું હોય ને, તો તમારે પૌષ્ટિક ખોરાક અને પર્સનલ હેલ્થ એન્ડ હાઇજીન, તો એનું ધ્યાન રાખો ને તો તમારું સંપૂર્ણ એક હેલ્થ કહેવાય ને કે તમે સાચવી રહ્યા છો.
Okay hmm ઓકે okay ઓકે
તો એની અંદર ઘણી બધી વસ્તુઓ છે તમારા ડેલી રૂટીનમાં, તમે કેવી રીતે તમારો મેન્સ્ટ્રુઅલ હાઇજીનથી લઈને પર્સનલ હેલ્થને અને હાઇજીનને ધ્યાન રાખી શકો છો.
hmm okay હવે મારે એવું પૂછવું છે કે નોર્મલી શું હોય કે અત્યારે આપણે મલ્ટિપલ કામ કરતા હોઈએ, કે ઘર સંભાળતા હોઈએ, જોબ કરતા હોઈએ, આ તે, અને સ્ટ્રેસ, એન્ઝાયટી આ બધી વસ્તુઓ બહુ બહુ સામાન્ય છે. તો એને લીધે આપણા મેન્સ્ટ્રુઅલ સાયકલ પર શું અસર પડે છે અને એને ટેકલ કેવી રીતે કરવું, એના વિશે થોડી વાત કરશો?
સો અત્યારે જોવા જાય તો લેટેસ્ટ રિસર્ચિસ પ્રમાણે એકચ્યુઅલી ધીરે ધીરે આ વસ્તુ વધારે વધતી જાય છે કે મેન્સ્ટ્રુઅલ સાયકલ બહુ જ ઇરેગ્યુલર થાય છે.
હમ હમ યસ
ખાલી એજેડ કે મોટી જે ઉંમરની લેડીઝ છે એમાં જ નહીં, અમે ઘણી બધી અમે લોકો સૌથી વધારે સ્કૂલની છોકરીઓ જોડે કામ કરતા હોઈએ, તો એની અંદર પણ અમને ઘણી હદે ઇરેગ્યુલર સાયકલ, ડિલેડ સાયકલ કે અર્લી સાયકલ, કે હવે જે આપણે આ વખતે ચૌદ પંદર વર્ષે માસિક ચાલુ થતા હતા એ હવે દસ અગિયાર વર્ષની બાળકીને પણ ચાલુ થઈ જાય છે.
હમ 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 હમ
તો અમે અમારા રિસર્ચ પ્રમાણે એ કહેવામાં આવે છે કે તમારી લાઈફસ્ટાઈલ જે છે આજકાલની એ એટલી હેલ્ધી નથી રહી જે આપણા દાદી અને મમ્મી વખતે હતી જ્યારે આપણે નાના હતા.
હમ yes right right હમ
અત્યારે પેકેટ ફૂડ, તમારે લાઈફમાં જે સ્ટ્રેસ છે, લાઈફ સ્ટાઇલ જે છે, તમારા સુવાની હેબિટ્સથી લઈને સ્ક્રીન ટાઈમથી લઈને સ્ટ્રેસથી લઈને તમારા બીજા જોડે રિલેશન્સ કેવા છે, બધું જ તમારા મેન્ટલ અને ફિઝિકલ હેલ્થને અફેક્ટ કરે ને એના લીધે તમારું ફૂડ હેબિટ્સથી લઈને બધું જ જે અફેક્ટ કરી રહ્યું છે એ તમારા હોર્મોન્સને અફેક્ટ કરે અને hormones imbalance થાય ને સૌથી પહેલાં તમારા માસિકને અસર થાય.
હમ હમ yes right yes right ઓકે
એટલે એમાં જે માસિકની એજ છે એ ઘટીને આગળ આવી ગઈ છે ઓવર the periods.
hmm
Like છેલ્લા વીસ વર્ષમાં જોશો તો એ તેર વર્ષથી એ બાર ને બાર વર્ષથી અગિયાર વર્ષ આવી ગઈ અને ધીરે ધીરે ઇરેગ્યુલારિટી પણ ચાલુ થઈ ગઈ.
hmm hmm
મેનોપોઝ જલ્દી ચાલુ થઈ ગયું કે જ્યારે માસિક બંધ થવા જોઈએ એ પચાસ પંચાવન વર્ષે હતા, એ આજકાલ હવે પિસ્તાલીસથી પચાસ વર્ષની અંદર ગમે ત્યારે થાય છે.
okay hmm okay okay
તો મેનોપોઝની એજ આગળ આવી ગઈ છે અને ઇરેગ્યુલારિટી વધી ગઈ છે. આના માટે અમે યુઝ્યુઅલી બધાને એ જ કહેતા હોઈએ છીએ કે તમારી હેલ્થનો અને ખાલી ફિઝિકલ હેલ્થ નહીં, તમારી મેન્ટલ હેલ્થનો સાયકોલોજીકલી પણ તમારે એટલું જ you know ધ્યાન રાખવું જોઈએ પોતાનું જેટલું તમારા ફિઝિકલ હેલ્થનો રાખો છો.
હમ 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 હમ
એટલે થોડું મેડિટેશન છે, એક્સરસાઇઝમાં કોઈ માનતું નથી.
okay yeah right
આપણે સ્પેસિફિકલી જ્યારે ઇન્ડિયન વિમેનની વાત કરીએ ને તો કે કચરા પોતા થઈ ગયા, વાસણ કરી લીધા એટલે એક્સરસાઇઝ થઈ ગઈ.
hmm exercise થઈ ગઈ, yes right
ના, એમાં એ એક્સરસાઇઝ નથી થઈ, એ તમે સ્ટ્રેસ જોડે ટાઈમ બાઉન્ડ કરી રહ્યા છો.
hmm hmm
એક્સરસાઇઝ થયા પછી તમે થાકવા ના જોઈએ.
yeah right
કોઈ વસ્તુ કરીને તમે થાકો છો એનો મતલબ કે તમે બરાબર નથી કર્યું, તમે કામ કરી રહ્યા હતા, એ exercise નહોતું.
okay hmm
સો તમે એક કલાક કે ફોર્ટી ફાઈવ મિનિટ્સ દિવસની એટલીસ્ટ ત્રણથી ચાર દિવસ અઠવાડિયાના કાઢીને પોતાના બોડી માટે યોગા કરો, ઝુંબા કરો, એનીથિંગ તમને ગમે તે, વોક કરો, કશું જ નથી મળી રહ્યું તમે વોક કરો, પણ physical exercise is must.
hmm okay hmm hmm okay
અને જોડે જોડે તમારી ફૂડની હેબિટ્સ, જેટલું બની શકે એટલું બહારનું પ્લીઝ ઓછું કરો.
okay hmm hmm
પેકેટ ફૂડ્સ, બહારનું ફૂડ તમને નથી ખબર કેવા તેલ ને કેવા પાણીથી બને છે, કેવા વસ્તુઓથી બને છે.
yeah right right
એટલે હેલ્ધી ફૂડ અને હેલ્ધી લાઈફસ્ટાઈલથી જ તમારે રેગ્યુલર આવી શકે છે.
ઓકે હવે તમે ખાલી ગુજરાતમાં નહીં, તમે દેશભરમાં ઘણી બધી જગ્યાએ કામ કર્યું છે, તો લાઈક તો આબોહવા જે તે વિસ્તારની હોય છે એ અસર કરે છે મેન્સ્ટ્રુઅલ હાઇજીન પર, એના વિશે મને થોડું વાત કરો. અને તમારા ગુજરાત બહારના કોઈ પ્રસંગો હોય કે જેમ કે આપણે અહીંયા એવું હોય કે આને ટેબુ માનવામાં આવતું હોય, પણ બહારનો કોઈ રાજ્ય હોય કે પ્રદેશ હોય ત્યાં આ વસ્તુને અવસરની જેમ ઉજવવામાં આવતું હોય કે એવું કંઈ હોય તો એના વિશે વાત કરો.
એ બહુ સારી વાત કરી તમે, કારણ કે અમે લોકો યુનિપેડ્સ જે છે અમે લોકો ગ્લોબલી બધે જ સપ્લાય કરીએ છીએ.
હમ
એટલે અમારે ઇન્ટરનેશનલ બી જતું હોય છે ને અહીંયા ઇન્ડિયામાં પણ અમે લોકો બહુ જ બધા કોર્પોરેટ્સ અને એનજીઓઝ જોડે મળીને કામ કરતા હોઈએ કે એવા લોકો સુધી પહોંચાડીએ કે જે કદાચ એ યુનિપેડ્સનું કિટ પણ અફોર્ડ ના કરી શકે, તો એમના થ્રુ અમે લોકો નોલેજ અને પ્રોડક્ટ બંને પહોંચાડતા હોઈએ છીએ.
ઓકે. હમ
સો આ અગર વાત કરું તો સ્પેસિફિકલી મને એક એવો વાર્તા ધ્યાનમાં આવે છે અત્યારે કે અમે જસ્ટ સ્ટાર્ટ કર્યું હતું બે હજાર અઢારમાં અને બે હજાર ઓગણીસના સ્ટાર્ટિંગમાં જ અમને એક કોલ આવ્યો એક કોર્પોરેટથી કે જે ટી ગાર્ડન્સ ધરાવે છે, એ ઓર્ગેનિક ટી ગાર્ડન્સ છે એમના દાર્જિલિંગના.
હમ ઓકે.
સો દાર્જિલિંગમાં એમની પાસે નવથી દસ ઓર્ગેનિક ટી ગાર્ડન્સ છે ને એ લોકો ફક્ત એક્સપોર્ટ જ કરે છે યુરોપિયન કન્ટ્રીઝમાં.
હમ હમ
ને એ લોકોના ટી ગાર્ડન્સ અગર તમને ખ્યાલ હોય તો ટી ગાર્ડન્સમાં બધા જે ટી પ્લકર્સ હોય, એમ્પ્લોઈઝ હોય, બધા વિમેન જ હોય, બધી વિમેન જ ટી પ્લકિંગ કરે.
હા હા હમ હમ હમ
તો વિમેન્સ જે ઓલ્ડર જનરેશન હતી એ જ્યારે રિટાયર થાય પંચાવન સાઠ વર્ષે ત્યારે ન્યૂ જનરેશન એમની ફેમિલીમાંથી એમની જગ્યા લઈ લે.
હમ હમ
તો એમને અત્યારે એ એક ટ્રેન્ડ નોટિસ કર્યો કે ઓલ્ડર જનરેશન કપડું વાપરતી હતી તે સસ્ટેનેબલ મેથડ હતું કે ભાઈ સારી મેથડ છે, કશું વાંધો નથી, એમની હેલ્થ પણ સારી છે અને અમારા ટી ગાર્ડન્સમાં પણ કોઈ પોલ્યુશન નથી થઈ રહ્યું.
હમ ઓકે હા હમ હમ
પણ જેમ જેમ નવી જનરેશન આવી તો છેલ્લા દસ વર્ષમાં એમણે નોટિસ કર્યું કે ભાઈ ડિસ્પોઝેબલ પેડ્સ, કારણ કે ટેબુ ટોપિક એવો છે કે તમે એને પાછા you know એને બરાબર ડિસ્પોઝ કેવી રીતે કરવી એની પણ અવેરનેસ નથી, એટલે એ લોકો ગમે ત્યાં ફેંકી દેતા હતા.
હમ એ હા, યસ, રાઈટ. હમ
અને એ જે લેન્ડફિલમાં જાય અને એ જો ટી ગાર્ડન્સમાં જાય વાપરેલા પેડ્સ, પ્લાસ્ટિક પેડ્સ, એ પણ તો એ ડિકમ્પોઝ નથી થવાના અને એ પોલ્યુટ કરશે, તેમના ઓર્ગેનિક ટી ગાર્ડન્સને બહુ જ મોટો નુકસાન થાય.
હમ હમ હા, યા, કરશે જ, રાઈટ. હમ રાઈટ.
તો એના લીધે થઈને એમણે અમને સામેથી અપ્રોચ કર્યું કે ભાઈ તમારું ઇન્ટરવેન્શનની જરૂર છે, તમે આવીને આ લોકો જોડે વાતચીત કરો અને તમારા પ્રોડક્ટ્સ અમે લઈને એમને આપીશું.
ઓકે. હમ
એટલે એ રીતે અમે લોકો છેલ્લા પાંચ છ વર્ષથી એમને લોકો સપ્લાય કરી રહ્યા છે.
હમ ઓકે.
એટલે હા, અલગ અલગ જોગ્રાફીમાં અલગ અલગ રીતે મનાવતા હોય. જેમ કે સાઉથમાં મને ખ્યાલ છે એક બે સ્ટેટ્સની અંદર કે જ્યારે બાળકી ચૌદ વર્ષ પંદર વર્ષ જ્યારે પણ એનું પહેલું માસિક આવે ને તો એને બહુ જ મોટી ઉજવણી કરતા હોઈએ.
હમ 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 યસ, રાઈટ.
તો એ લોકો શું કામ કરે છે? એક સાયકોલોજીકલ રીઝન છે એની પાસે સાયન્ટિફિક, કે ભાઈ છોકરી જ્યારે અહીંયા હું તમને વાત કરી તો એ ગભરાઈ ગઈ હતી, બાવડામાં જે છોકરીની વાત કરી તો એ રડવા માંડી.
હમ ઓકે. હમ યા, રાઈટ રાઈટ.
તો એનો સૌથી પહેલો એક એક્સપિરિયન્સ જે મેન્સ્ટ્રુઅલ હાઇજીનનો છે કે માસિક ધર્મનો છે એ નેગેટિવ થયો.
હમ
તો માસિક તમને હંમેશા નેગેટિવ લાગશે કે મને નડતર રૂપ છે, વેરસ હું માસિકને મારી શક્તિ માનું છું કે માસિક હતું તો મને મારી બે ફૂલ જેવી દીકરીઓ છે જેને હું લવ કરું છું, રાઈટ?
હમ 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 yeah, right right.
તો એવી જ રીતે સાઉથમાં એ લોકોનું માનવાનું છે, કારણ કે તમે માનશો કે સાઉથમાં એડ્યુકેશન લેવલ પણ સારું છે, એટલે એ લોકોને અવેરનેસ વધારે સારી છે.
Yeah, right. હમ
તો એ લોકોને એવું થયું કે ના, જ્યારે પહેલું માસિક આવે ને તો આપણે મોટે પાયે ઉજવણી કરવાની, એટલે જે બાળકી છે ને એના મનમાં હંમેશા પહેલો એક્સપિરિયન્સ પોઝિટિવ હશે ને તો એ લાઈફ ટાઈમ માસિકને પોઝિટિવ નજરે જોશે.
હમ positive. Yes, right right
એટલે આ બધા અલગ અલગ જોવા મળે છે.
Yes, all right. તો દર્શક મિત્રો, આજે આપણે જોયું કે ભાઈ મેન્સ્ટ્રુઅલ હાઇજીન જે છે એ આજે પણ ભલે આપણે શિક્ષિત થઈ ગયા છીએ, આગળ વધી રહ્યા છે, તો પણ એને ટેબુની જેમ જોવામાં આવે છે. અને I hope કે ગીતાબેને આજે આપણને ઘણી બધી વાતો કરી, ઘણું બધું શીખવ્યું, એનાથી આપણા જીવનમાં, આપણી આસપાસના લોકોના જીવનમાં ઘણો ફેરફાર આવશે. અને thank you so much Gitaben કે તમે અમારી સાથે જોડાયા અને આટલી સરસ મજાની માહિતી અમારી સાથે શેર કરી.